Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat SAMAT GADHVI. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. એટલે એવું ખોટું ફાંકામ ન રહેવું કે GPSC યુપીએસસી કરી નાખીએ એટલે બાકી બધું થઈ જાય છે. કે ચલો મન બનાવી લીધું કે તૈયારી કરવી છે અને સરકારી નોકરી લાગવું છે, તો પ્રશ્ન એ આવે કે કઈ પરીક્ષા ઉપર વધારે ધ્યાન આપવું. આપણી પાસે અહીંયા અલગ અલગ ક્લાસ છે, class one, class two, class three, class four, મતલબ કે ખૂબ ઊંચી નોકરી, થોડીક એનથી હેઠી, એનથી હેઠી તળિયાની નોકરી. તો એમાંથી આપણે ક્યાંથી શરૂઆત કરવું? તો એ પરિસ્થિતિ ઉપર જાય, એ પરિસ્થિતિ ઉપર જાય. માની લો કે તમે ભણવામાં ખૂબ હોશિયાર હતા. ઉદાહરણ તરીકે મારા મામાની એક દીકરી છે, એને દસમામાં નેવું ઉપર ટકા આવ્યા કે બાણું જેવા. પછી એને પૂછ્યું કે ભાઈ આગળ તમારે શું કરવું? સહજ છે કે નેવુંથી વધારે ટકા હોય દસમામાં એટલે આપણે સાયન્સ વિચારીએ. તો એને કીધું કે મારે તો કલેક્ટર બનવું છે, આઈએએસ બનવું છે. તો પછી મેં કીધું આર્ટ્સ કરી નાખીએ આપણે. એટલે એમને આર્ટ્સ કર્યું તો આર્ટ્સમાં બારમામાં કંઈક ચોરાણું ટકા આવ્યા. તો બારમામાં ચોરાણું ટકા આવ્યા પછી કોલેજ ચાલુ કરી. કોલેજની સાથે સાથે તૈયારી શરૂ કરી. પહેલા વર્ષમાં જીપીએસસીનો બેઝિક આખો કોર્સ પૂરો કરી નાખ્યો, બીજા વર્ષમાં મેઇન સાથેનો કોર્સ પૂરો કર્યો, ત્રીજા વર્ષમાં યુપીએસસીનો કોર્સ ચાલુ કર્યો. તો ત્રણ વર્ષની કોલેજ પતી ત્યાં સુધી યુપીએસસીનો કોર્સ પતી ગયો છે. હવે એ કોલેજ પતી ગઈ છે, ઉંમર એકવીસ વર્ષની ઉપર થઈ જશે એટલે પરીક્ષા આપશે. ઈશ્વરની માની લો ઈશ્વરની કૃપાને એની મહેનતથી એ ડાયરેક્ટ પાસ થઈ જાય તો વાંધો નહીં, નહીંતર પછી એકાદ વર્ષ કદાચ એને દિલ્હી જવું પડે. તો એને સીધે સીધી તૈયારી યુપીએસસીની ચાલુ કરી. તો એમાં બિલકુલ ખોટું નથી, પણ સામે એ છે કે એ તૈયારી કરવા માટે એ લાયક છે. લાયક એટલા માટે છે કે દસમા ધોરણમાં એને નક્કી કરી લીધેલું કે મારે આઈએએસ બનવું છે. એટલે અગિયાર બાર આર્ટ્સ કર્યું, એ એ જ વિષય ભણ્યા જે એમને પરીક્ષામાં કામના હતા, એમને કોલેજ એ જ વિષયોમાં કરી જે એમને આગળ કામના હતા. એટલે એમની તૈયારી આખી પાંચ વર્ષથી ચાલતી હતી, અગિયાર બાર અને ત્રણ વર્ષ કોલેજના. પણ માની લો કે આપણે ધોરણ દસ બાર પૂરું કરી લીધું, કોલેજ પતાવી લીધી, એક બે વર્ષ આંટા મારી લીધા અને હવે આપણે જાગ્યા છીએ છલકાલી નોકરી. તો એ છલકાલી નોકરી માટે હવે એમ ડાયરેક્ટ યુપીએસસી ન કરાય. ખ્યાલ પડે છે? એટલે બે પ્રકારના વર્ગ હોય. અહીંયાથી બોલું છું એ બધાને લાગુ ન પડતું હોય, કેમ કે બધા એક સમાન નથી. તો આપણને કઈ વસ્તુ લાગુ પડે છે એ પ્રમાણે આપણે વિચારવાનું. તો આપણી આર્થિક પરિસ્થિતિ સારી હોય, આપણે ખૂબ હોશિયાર હોઈએ, જેમ કે મેં કીધું એ પ્રમાણે આ દીકરી અમારે જે દસમામાં નેવું ટકા ઉપર હતા, બારમામાં નેવું ટકા ઉપર હતા, તો એ હોશિયાર હોય, બાર પછી તરત તૈયારી કરી શકતા હોય, એમને અગિયાર બાર પછી ડાયરેક્ટ ચાલુ જ કરી દીધું. એમ ત્રણ વર્ષનું એક સૂત્ર આયોજન હોય તો GPSC યુપીએસસી કરાય. એમ માની લો કે હાલો તમે ભલે બારમું બારમું બધું વટાવડાવી દીધું, અત્યારે તમે બાવીસ વર્ષના થઈ ગયા અને હવે તમે આ જ વસ્તુ કરવા માગો છો કે મારે સીધી GPSC યુપીએસસી કરવી છે, તો મારો તમને એ સવાલ છે કે શું તમે ત્રણેક વર્ષ એક ધારી તૈયારી માટે આપી શકો? કેમ કે GPSC યુપીએસસી માટે તમને ખબર છે કે પ્રિલિમ exam આવે, મેન્સ exam આવે ને ઇન્ટરવ્યૂ આવે. તમે એકાદ વર્ષ પ્રિલિમ કરો, દોઢેક વર્ષ મેન્સ કરો અને ઇન્ટરવ્યૂ માટેની પ્રિપરેશન કરો, તો ત્રણેક વર્ષ તમારે મિનિમમ દેવા પડે.
અને એ મિનિમમ ત્રણ વર્ષ કેવી રીતે ખબર છે? રોજ દસ કલાક, બાર કલાક, ચૌદ કલાક, સોળ કલાક તમારી કેપેસિટી પ્રમાણે, બરાબર છે? એટલે એવો એવા વર્ગમાં તમે આવતા હો. બીજું કે આ ત્રણ વર્ષ તમે તૈયારી કરો એટલે ખર્ચો ખૂબ થવાનો છે, એટલે આર્થિક રીતે તમે મજબૂત હો. હવે માની લો કે જો આ પરિસ્થિતિ તમને સેટ ન થતી હોય, અથવા તો માની લો કે તમે આર્થિક રીતે મજબૂત છો, ત્રણ વર્ષનું આયોજન કરવાનું છે, પણ તમે ખૂબ હોશિયાર નથી, ઓકે, તો આપણે ડાયરેક્ટ એ કોશિશ ન કરાય, તો આપણે એનો રસ્તો બદલી નખાય કે ત્રણ માળનું બિલ્ડિંગ છે, સીધા ત્રીજા માળે નહીં ચડીએ, આપણે પહેલા માળે ચડીએ, બીજા માળે ચડીએ, ત્રીજા માળે ચડીએ. જેમ કે મારું એવું માનવું છે કે તમે યુપીએસસી કે exam પાસ કરો તો તમે માની લો કે આઈપીએસ બનો, એટલે જિલ્લાના તમે એસપી બનો, આખા જિલ્લાના પોલીસના વડા એને આપણે એસપી કહીએ, તમે એ બનો. હવે હું એમ કહું છું કે જે વ્યક્તિ એસપી બનવાને લાયક હોય એ એસપીની નીચે માની લો કે ડીવાયએસપી આવે ને એની નીચે પીઆઈ આવે, તો જે વ્યક્તિ એસપી બનવાને લાયક હોય એ પીઆઈ બનવાને લાયક હોવો જ જોઈએ. સીધી વસ્તુ છે ભાઈ, જે ત્રીજા માળે ચડી શકે એ બીજા માળે ચડી જ શકે. જે વ્યક્તિ પીઆઈ બનવાને લાયક હોય, ઓકે, એ એની નીચેની પોસ્ટ એટલે PSI બનવાને લાયક હોવો જ જોઈએ. અને જે વ્યક્તિ PSI બનવાને લાયક હોય એ POLICE CONSTABLEને લાયકાત ધરાવતો હોવો જોઈએ. તો માની લો કે તમને એવું થાય કે મારે ડાયરેક્ટ GPSC યુપીએસસીની તૈયારી કરવી છે, અને હું એવું કહું તમે CONSTABLEનું પેપર સોલ્વ કરો. CONSTABLEના પેપરમાં માની લો કે આપણે કદાચ બસો માર્ક્સમાંથી દોઢસોથી ઉપર આવતા હોય, અથવા સો માર્ક્સના પેપરમાં માની લો કે એંસીથી ઉપર આવતા હોય, તો આપણને અંદરથી વિશ્વાસ આવી જાય કે ઓકે, આ આ તબક્કો મારા માટે ડન છે. PSIનો સોલ્વ કરીએ, ત્યાંથી ઉપર જઈએ, એમ સ્ટેપ બાય જોતા જાઓ. હવે માની લો કે અહીંયા જ આપણને કંઈક લમ આમ કશી ગમ પડતી નહીં, કે CONSTABLEના જૂના તમે સાત પેપરો જોયા, એમાંથી એકે પેપરમાં તમને વીસ ટકા ગમ ન પડી, તો હું એવું કહું છું કે શરૂઆત અહીંથી કરાય. પહેલાં POLICE CONSTABLEનો સિલેબસ પૂરો કરો, પછી એ તમે છ મહિના લાગે કે વર્ષ લાગે એ તમારે નક્કી કરી લેવાનું. જો છ મહિનામાં કરી શકતા હો તો ખૂબ સારું. જેવું CONSTABLEનું પતે ને એ પેપરો પાછા તમે જુઓ ને તમને એવું લાગે કે હવે આમાં સિત્તેર એંસી ટકા જેટલા લેવલે આપણે પૂગી ગયા છીએ, ઓકે, તો ફરી છ મહિના તમે PSI માટે આપો. છ મહિના PSI માટે આપો, તમને એવું થાય કે આમાં સિત્તેર એંસી ટકા જેટલું હવે પેપરનું કન્ટેન્ટ મને કવર થઈ જાય છે, ઓકે, તો ત્યાંથી તમે આગળ જઈને પીઆઈની પ્રિપેરેશન કરો. આમ ત્રણ વર્ષ જ આપવાના છે, ઓલામાં એક સાથે આપવાના છે, અહીંયા એક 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 કરીને એમ એમ જવાનું છે. તો ત્રણ વર્ષના અંતે ઓકે તૈયારી થઈ શકે. પણ હોશિયાર વિદ્યાર્થી હોય એ લોકો સીધી તૈયારી કરે તો ચાલે. નબળા વિદ્યાર્થી હોય અથવા તો જેને એવું લાગે કે ભાઈ મને સીધે સીધું ન્યા આમ સપનું નથી આવતું, કેમ કે સપના આપણને માપે માપે આવતા હોય. એસપીનું સપનું જોઈને આપણને ઊંઘ ઉડી જાય અને CONSTABLEનું સપનું આવે તો આપણે મોજથી ગાડીમાં બેઠા હોઈએ. એટલે એવી રીતના ધીમે ધીમે તબક્કા વાઇઝ સમય બેમાં સરખો જ આપવાનો છે. ઓકે, આમાં શું થાય કે ત્રણ વર્ષ તમે સમય આપો છો તો વિષય પ્રમાણે ધારો કે પહેલાં તમારે પ્રિલિમને વર્ષ દોઢ વર્ષ આપવાનું થાય, પછીનું વર્ષ દોઢ વર્ષ છે એ મેન્સ અને ઇન્ટરવ્યૂ માટે આપવાનું થાય.
અહીંયા આપણે પહેલાં છ છ છ મહિના, ઓકે, ફરીના છ મહિના, એમ કરતાં કરતાં સ્ટેપ બાય સ્ટેપ ઉપર જવું. તો આમાં તમે જે પાસામાં સેટ થતા હો એ પાસું તમારે વિચારવું. ઘણા લોકો એવા છે જીવનમાં, માની લો કે પહેલી જ ધડાકે યુપીએસસી GPSC પાસ કરતા હોય છે. તમે સફીન હસન સાહેબનું નામ સાંભળ્યું હશે, યંગેસ્ટ આઈપીએસ, એકવીસ વર્ષની ઉંમરે આઈપીએસ બન્યા. પણ સામે તમે એ માણસની એ પણ વસ્તુ સાંભળેલી હોવી જોઈએ કે એ આઠમા નવમામાં હતા ત્યારથી તૈયારી ચાલુ કરી દીધેલી, અથવા તો એમને ખબર હતી કે મારે નાના ઉંમરે પહેલા જ અટેમ્પમાં પાસ કરી લેવી છે, એ એમને ખબર હતી. એમ તમને અત્યારથી ખબર હોય કે તમે ત્રણ વર્ષથી તૈયારી કરતા હોય ને હવે ગ્રેજ્યુએશન તમારું પૂરું થશે, માની લો કે બારમા પછી તમે તૈયારી ચાલુ કરી દીધી છે તો કાંઈ વાંધો નહીં, નથી કરી તો હવે ધીમે ધીમે વિચારો. જો આ પરિસ્થિતિ પ્રમાણે સેટ ના થાય તો ક્લાસ થ્રીથી શરૂ કરીને ધીમે ધીમે GPSC યુપીએસસી જવાય. ઘણા લોકો એવા છે જે CONSTABLE કે clerk ની નોકરી લઈ લે, પછી ત્યાંથી ઉપર ડીવાયએસઓ નાયબ મામલતદાર બને કે PSI બને, ત્યાંથી ઉપર પછી ડીવાયએસપી પીઆઈ બને, તબક્કા વાઇઝ બને. તો એમાંથી તમે જેમાં સેટ થતા હો એ પ્રમાણે તમારે ગોઠવવું. સીધું તમને એવું લાગે કે GPSC યુપીએસસી કરવું છે તોય વાંધો નહીં, સીધું તમને એવું લાગે કે પહેલાં class 3 પછી ધીમે ધીમે ઉપર જાવ તોય વાંધો નહીં. ઘણા લોકો એવું માને છે કે હું GPSC યુપીએસસીની તૈયારી કરું તો class 3 બાય ડિફોલ્ટ થઈ જાઉં. હું તમને ચેલેન્જ સાથે કહું છું, તમે GPSC યુપીએસસીની તૈયારી કરીને પછી CONSTABLE નું પેપર સોલ્વ કરો, પાસ નહીં થાવ. એવું કોઈ જરૂરી નથી ભાઈ. GPSC યુપીએસસીમાં તમે જે લેવલનું વાંચો એ લેવલનું CONSTABLE ને લાગુ ન પડતું હોય અને CONSTABLE નું ન્યા લાગુ ન પડતું હોય. એટલે એવું ખોટું ફાંકામ ન રહેવું કે GPSC યુપીએસસી કરી નાખીએ એટલે બાકી બધું થઈ જાય છે. ભાઈ GPSC યુપીએસસીનું એક લેવલ હોય છે, ઓકે, CONSTABLE નું એક અલગ લેવલ હોય છે. એટલે ઘણા આવું શીખવાડતા હોય કે GPSC યુપીએસસી કરી નાખો એટલે ગુજરાતમાં કશું બાકી ના રહે, એવું ના હોય. હું એવું માનું છું, જો તમારે CONSTABLE બનવું હોય તો CONSTABLE ઉપર જ ફોકસ કરાય, તો GPSC યુપીએસસી રહેવા દેવાય. અને GPSC યુપીએસસી ઉપર ટાર્ગેટ હોય તો પછી ફૂલ ફ્લેજ એના ઉપર જ ફોકસ કરાય. પણ ઓલું કરશું એટલે આ ભેગું થઈ જશે, ઓકે, એવું ખોટી માનસિકતા ન રાખવી. તમારા આગળના અભ્યાસના આધારે એસએસસી, બેંક વગેરે વિકલ્પો પણ છે. માની લો કે કદાચ ઘણા વિદ્યાર્થીઓ મને એવા મળતા હોય છે કે જે એકથી બાર ધોરણ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા હોય, એકથી બાર થ્રુ આઉટ ઇંગ્લિશમાં ભણ્યા હોય, પછી ગુજરાતીમાં તૈયારી કરે તો એમને ન બેહે મગજમાં. તો ભાઈ એવું જરૂર નથી કે તમે તલાટી કે clerk બનો, તમે clerk બેંકમાં પણ બની શકો છો, બેંકના તમે પીઓ બની શકો છો. તો એમાં ઇંગ્લિશમાં અથવા તો ગુજરાતીમાં બંને ભાષા, હિન્દી અથવા ઇંગ્લિશ બંને ભાષામાં તમે પરીક્ષા આપી શકો. તો જો તમારા મગજમાં અંગ્રેજી હરખું સેટ થઈ ગયું હોય, ઓકે, તો એના માટે એસએસસીની એક્ઝામો છે, જેમાં આપણે ગુજરાત સરકારમાં વર્ગ ત્રણની પરીક્ષાઓ આવે, એવી રીતના કેન્દ્ર સરકારમાં આવે છે, બેન્કિંગની એક્ઝામો આવે છે, એના સિવાય બીજી અલગ અલગ ફોર્સની exam આવે, આર્મી, એરફોર્સ, નેવીની એક્ઝામો આવે છે, એમાં પણ તમે અપિયર કરી શકો છો. એટલે થ્રુ આઉટ અંગ્રેજીમાં ભણેલા હોય એ લોકો ગુજરાતી કરી શકતા હોય તો ગુજરાતમાં નોકરીની તૈયારી કરે એમાં કંઈ વાંધો નથી. પણ માની લો કે ગુજરાતી મગજમાં ન બેસતું હોય, ઓકે, તો તમારી પાસે આ એસએસસી અને બેન્કિંગ આ પણ વિકલ્પ અંગ્રેજી મીડિયમવાળા વિદ્યાર્થીઓ માટે છે. અને GPSC યુપીએસસી તો ખરું જ. ચર્ચા ચાલુ રાખીશું, સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.